આપ જોઈ રહ્યા છો Spark Today News. Jain Acharya Shri કીર્તિ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ નિશ્રામાં પાદરાથી આમોદ પગપાળા સંઘ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. વિધિ પરિવાર સંઘ Vadodara જિલ્લાના પાદરાથી વાગરા તાલુકાના ગંધાર ગામે પગપાળા સંઘ લઈને નીકળ્યા હતા, ત્યારે પાદરા અને વાગરા તાલુકાના મધ્યમાં આવેલા આમોદ ખાતે શ્રી સ્વામિનારાયણ સંકુલ ખાતે રાત્રિ વિશ્રામમાં માટે આવ્યા હોય ત્યારે આમોદ જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિતના આમોદ જૈન સમાજના આગેવાનો ભવ્ય સ્વાગત પણ કર્યું છે. સો તપસ્વીઓ, અંદાજિત પાંચસોથી વધારે ધર્મપ્રેમીઓ જોડાયા છે, જેમાં ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે સંતોની તપશ્ચર્યા અને ભક્તિથી આપણા રાષ્ટ્રની સંસ્કૃતિ ટકે છે. જૈન આચાર્યશ્રીએ જણાવ્યું છે કે દસ જાતના સારા કાર્ય કરે, દસ જાતના પાપોથી બચે તે જ સાચો વ્યક્તિ બનતો છે. પોતાના ગુરુદેવ રામસુરીશ્વરજી મહારાજ સાહેબના જીવન પ્રસંગો યાદ કરી ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સાથે જ ધર્મપ્રેમીઓ આશીર્વાદ પણ આપ્યા હતા. આ પ્રસંગે સગુણભાઈ, હિતેશભાઈ, તપનભાઈ, પરેશભાઈ, ચંદ્રકાંતભાઈ, કાંતિભાઈ, રાજુભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પારસ છે. વિધિ પરિવાર વતી હું અત્યારના કંઈક બોલી રહ્યો છું. અમે લોકો પૂજ્ય આચાર્ય શ્રી કીર્તિ શ્રી સાહેબ નિશ્રામાં પાદરાથી ગંધાર પગપાળા સંઘ લઈને અમે નીકળ્યા છીએ. અમારા સંઘની વિશેષતા એ છે કે જેમાં છ નિયમો પાળવાના હોય છે. એ છ નિયમો સાથે અમે લોકો આ યાત્રા કરવા નીકળ્યા છીએ. પાદરા એટલા માટે પસંદ કર્યું કે અમારા જે મોટા ગુરુ મહારાજ પૂજ્ય આચાર્ય રામચંદ્ર મહારાજ સાહેબ એઓની વતન ભૂમિ પાદરા હતી અને ગંધાર એટલા માટે પસંદ કર્યું કે ગંધારમાં જે વસ્તુને એકસો બાર વર્ષ પહેલાં દીક્ષા થઈ હતી. આ નિમિત્તે આ બે ભૂમિની સ્પર્શના થાય એ માટે અમે આ બાજુ નીકળ્યા. આમોદ આવવાનું કારણ એ કે અમારા ગુરુ મહારાજની દીક્ષા આમોદમાં નક્કી થઈ હતી, પણ એ વખતે જે દીક્ષાના વિરોધનો માહોલ હતો એમાં એમના કોઈ પરિચિત અહીંયા આવવાથી એ દીક્ષા રદ થઈ અને પછી ગંધાર નક્કી થઈ. એટલે આમોદથી અમારા એક લાગણીના સંબંધો જોડાયા છે, એટલે આમોદ થઈ અને અમે આજે આવ્યા છીએ. ખાસ કરીને ડીકે સ્વામીજી જેઓનો એટલા માટે અમે આભાર માનીએ છીએ કે આ જે વિશાળ સંકુલ જે એમને સંસ્કારનું ઊભું કર્યું છે, અમે ટેન્ટમાં રહેવા માટેની અમારી સગવડતા અમે કરતા હોય છે, પણ આ ભૂમિ પર એમનો આવકાર અને સ્વાગત જોઈ અને અમે આ મુકામ અહીંયા આમોદમાં એમની લાગણી અને એમની ભાવનાને માન આપી અમને અહીંયા કર્યું છે અને જે બધી અનુકૂળતા અમને કરી આપી છે એ બદલ અમે સ્વામીજી, સમસ્ત પરિવાર અને જે કાર્યકર્તાઓ છે સગુનભાઈ, રાજેશભાઈ, રાજુભાઈ વગેરે, આમોદ જૈન સંઘ, આ બધાના ખૂબ ઋણી છીએ. અને અહીંથી અમે ગંધાર જઈએ છીએ. અમારી સાથે સ્વામીજીને પણ કહીએ છીએ, અમારી સાથે સાથે આપ પણ જ્યારે પણ ગંધારમાં આવીએ ત્યારે આપની પાસે ઉપસ્થિતિ મળે એવું આપને પણ અમે વિનંતી કરીએ છીએ. અને આ આખા પ્રોગ્રામ દરમિયાન બધું અચાનક સહજ રીતે ગોઠવાયું છે, કોઈ પણ જાતની ક્ષતિ વગેરે અમારી રહી હોય તો અમે એની ક્ષમાપના કરીએ છીએ. અને ખાસ અત્રેથી છેક પાદરાથી લઈ અને ગંધાર સુધી જે પોલીસની જે સર્વિસ મળી છે, અમે એના માટે ખૂબ આભારી છીએ કે દરેક અલગ અલગ મથક બદલાતા ગયા, પણ દરેક મથકે ધાર્યા કરતાં પણ વધારે એમને જે સર્વિસ મળી છે સરકાર તરફથી, એના પણ અમે આભારી છીએ.
અને હર્ષભાઈના પીએ સાથે પણ વાત થઈ અને એમને પણ જે રીતે આપણને દરેકમાં સહકાર આપ્યો છે, આ દરેક લોકોના અમે આ સારા કાર્યમાં અમે નીકળ્યા છીએ. અને આ ભારતની ભૂમિ છે, આ લોકોના સંસ્કારમાં છે, સારા કામને સહકાર આપો, એ સંસ્કારોથી ઉજરાતી આ ભૂમિ છે, એનો પણ અમે વંદન કરીએ છીએ.